શીતળા સાતમની વાર્તા. શ્રાવણ વદ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. વ્રત કરનાર સવારે વહેલા ઉઠીને ઠંડા પાણીથી સ્નાન કરે છે. આખો દિવસ રાંધણસટનું રાંધેલું ઠંડુ ખાય છે અને ચૂલો સળગાવવો નહીં અને ઘીનો દીવો કરી શીતળામાની વાર્તા સાંભળવી. એક ઘરમાં બે વહુઓ હતી. રાંધણછઠનો દિવસ આવ્યો. નાની વહુ રાંધણછઠને દિવસે રાંધવા બેઠી. એનો છોકરો ઘોડિયામાં સૂતો હતો. નાની વહુને રાંધતા રાંધતા મધરાત થઈ ગઈ. રાંધવાનું બાકી હતું એટલામાં છોકરો રડવા લાગ્યો. નાની વહુએ રાંધવાનું પડતું મૂકી છોકરા પાસે ગઈ અને ધવડાવતા ધવડાવતા તે સૂઈ ગઈ. રસોડામાં ચૂલો સળગતો હતો. મધરાત થતાં શીતળામા ફરવા નીકળ્યા. એમાં આરોટ્યા અને દાઝ્યા. એમને શાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું છે તેવું તારું પેટ બળજો. નાની વહુએ સવારે ઉઠીને જોયું તો પોતાના પડખામાં સૂતેલો બાળક બળીને ભડથું થઈ ગયો હતો. તેને લાગ્યું નક્કી શીતળામા કોપાયમાન થયા છે. તે રડવા લાગી, માથું ફૂટવા ફોડવા લાગી. તેનો છોકરાને જોઈ બોલ્યા સાસુમા, નાની વહુ, રાત્રે તું ચૂલો સળગતો મૂકીને સૂઈ ગઈ હતી? સાસુ બોલ્યા, તારા છોકરાને લઈને શીતળામાની દેરી પાસે જા. નાની વહુ તો છોકરાને ટોપલામાં નાખી ચાલી નીકળી. રસ્તામાં એક તળાવ આવ્યું. બાઈ, તું આ તળાવનું પાણી પીશ તો મરી જઈશ. તું શા માટે રડે છે તે તો કહે. શીતળામા મારી ઉપર કોપાયમાન થયા છે એટલે તેમણે મારા છોકરાને બાળી મૂક્યો છે. હું તેમની માફી માગવા જાઉં છું. બહેન, તું શીતળામા પાસે જાય તો મારું પણ પૂછતી આવજે. અમે એવા શે પાપ કર્યા હશે? કોઈ અમારું પાણી પીતું નથી. અને રડતી રડતી આગળ ચાલવા લાગી. જતા રસ્તામાં તેને બે આખલા મળ્યા. તેમના ગળામાં ઘંટીનું એક એક પડ હતું. તેઓ લડતા જ હતા. નાની વહુને જોઈ આખલાઓ બોલ્યા, બહેન, તું કેમ રડે છે? શીતળામા મારી ઉપર કોપાય છે એટલે માફી માગવા જાઉં છું. તો બહેન, શીતળામાને અમારું પણ પૂછતી આવજે ને કે અમારા કયા પાપને લીધે અમારા ગળામાં ઘંટીના પડ બાંધ્યા છે? શા માટે લડ્યા કરીએ છીએ? ત્યાં એક બોરડીના ઝાડ નીચે એક મેલ મેલી ગયેલી ડોશીમા માથું ખંજવાળતા બેઠા હતા અને જોઈ ડોશીમા બોલ્યા, બહેન, ક્યાં જાય છે? જરા મારું માથું જોતી જાને. નાની વહુ દયાળુ હતી.
તે પોતાના છોકરાને ડોશીમાના ખોળામાં મૂકી તેમનું માથું જોવા માંડી. આથી ડોશીમાના માથાની ખંજવાળ ઓછી થઈ. તેમણે વહુને આશીર્વાદ આપતાં કહ્યું, જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો. ડોશીમા ખોળામાં રહેલો છોકરો સજીવન થઈ કિલકિલાટ કરવા લાગ્યો. વહુ તો આશ્ચર્ય પામી. તેને ખાતરી થઈ ગઈ કે આ ડોશીમા બીજું કોઈ નહીં પણ શીતળામા જ છે. તે શીતળામાના ચરણોમાં પડી ગઈ. પછી નાની વહુએ તળાવના પાણી વિશે પૂછતાં શીતળામાએ કહ્યું, બેટી, ગયા ભવમાં તે તળાવ એક સ્ત્રી હતી. તેને ત્યાં કોઈ ચીજવસ્તુ લેવા આવે એ કોઈને આપતી નહીં. સવારમાં વલોણું કર્યા પછી કોઈ છાશ લેવા આવે તો તે પણ પાણી નાખીને છાશ આપે. પાપનું નિવારણ એ કે તળાવનું પાણી ખોબામાં લઈ ચારેય દિશાઓમાં છાંટજે. નાની વહુએ પછી પેલા બે આખલાની વાત પૂછી ત્યારે શીતળામાએ કહ્યું, દેરાણી જેઠાણી હતા. તેઓ એટલા બધા ઈર્ષાળુ હતા કે આડોશી પડોશી કોઈ તેમના ઘરે દળવા ખાંડવા આવે તો બંને જણા તેમનું અપમાન કરીને કાઢી મૂકતા હતા. એમની પાસે જઈને ગળામાં રહેલા ઘંટીના પડ છોડી નાખજે. નાની વહુ રાજી થઈ પોતાના દીકરાને લઈને પાછી વળી. પેલા બે આખલાઓ મળ્યા. શીતળામાની વાર્તા કહી સંભળાવી અને ગળેથી ઘંટીના પડ છોડી દીધા. આથી તેઓ લડતા બંધ થઈ ગયા. આગળ જતાં પેલું તળાવ આવ્યું. વહુ તળાવ પાસે આવી. શીતળામાની વાત કહી સંભળાવી. ખોબો ભરી પાણી લઈ ચારેય દિશામાં છાંટ્યું. પછી તળાવનું પાણી પોતે પીધું. ચારેય દિશાઓમાંથી પક્ષીઓ પાણી પીવા માટે આવવા માંડ્યા. નાની વહુ છોકરાને લઈ પોતાના ઘરે આવી. સાસુમા તો છોકરાને સજીવન જોઈ રાજી રાજી થઈ ગયા, પરંતુ અદેખી જેઠાણીને આ ગમ્યું નહીં. બીજા શ્રાવણ માસમાં રાંધણછઠ આવી. જેઠાણીને થયું કે હું પણ દેરાણી જેવું કરું, મને પણ શીતળામાના દર્શન થશે. રાંધણછઠને દિવસે જેઠાણી જાણી જોઈને ચૂલો સળગતો મૂકી ગઈ. મધરાત થતાં શીતળામા ફરવા આવ્યા. જેવા ચૂલામાં આળોટ્યા કે દાઝ્યા એટલે શીતળામાએ જેઠાણીને શાપ આપ્યો, જેણે મને બાળી છે એનું અંતર બળજો. બીજા દિવસે સવારે ઊઠીને જેઠાણીએ ઘોડિયામાં જોયું તો છોકરો બળીને ભડથું થઈ ગયો હતો. જેઠાણી દુઃખી થવાને બદલે રાજી થઈ ગઈ. દેરાણીની માફક છોકરાને ટોપલામાં નાખીને ચાલવા લાગી. રસ્તામાં તેને પેલું તળાવ મળ્યું.
એટલે તળાવે પૂછ્યું, બહેન, તું ક્યાં જાય છે? જેઠાણીએ કહ્યું, હું ગમે ત્યાં જાઉં, તારે શી પંચાત? આમ કહી તે પાણી પીધા વગર ચાલતી થઈ. આગળ જતાં બે આખલા મળ્યા. તેમને બહેન, તું ક્યાં જાય છે? આ સાંભળી જેઠાણી ગુસ્સે થઈ ગઈ અને મોં મચકોડ્યું. બોલી, હું ગમે ત્યાં જાઉં, તમારે શી પંચાત? આગળ જતાં રસ્તામાં પેલી મેલી ઘેલી ડોશી મળી. તે માથું ખંજવાળતી હતી. એણે જેઠાણીને કહ્યું, બહેન, મારું માથું જોઈ આપને. આ સાંભળી જેઠાણી બોલી, હું કાંઈ તારા જેવી નવરી છું કે તારું માથું જોઈ આપું? હું તો શીતળામાની શોધમાં જાઉં છું. આમ કહી તે છોકરાને લઈને ખૂબ જ રખડી પણ ક્યાંય શીતળામાનો ભેટો ન થયો. આખરે કંટાળીને તે મરેલા છોકરાને લઈ પાછી આવી. દેરાણી ભક્તિભાવવાળી અને દયાળુ હતી. જેઠાણી તેના સ્વભાવને લીધે દીકરો ખોઈ બેઠી. હે શીતળામા, તમે જેવા દેરાણીને ફળ્યા તેવા સૌને ફળજો.